છે એટલું બહુ ધન્ય થશે. બાકી બાપુજી કહેતા કે ભાઈ જીવને વિચારવાન બનાવો, કારણ કે આ જે સૂક્ષ્મ બુદ્ધિ જો વિચારશે નહીં તો કાંઈ હાથમાં આવશે નહીં. એટલે વિચાર જ્ઞાન એ જ્ઞાન એ વિચારનો જ એક પાયો છે. વિચારા તો જ જ્ઞાન આપણને કાંક એમાંથી આપણને મેળવી શકીએ. એટલે શાસ્ત્ર જ્ઞાને કશું મળે એવું નથી. શાસ્ત્ર જ્ઞાન એ ચિત્રામણના દીવા જેવું જ છે. તો જે ભીત ભીતમાં ચિતરેલો દીવો હોય એનો પ્રકાશ થાય ખરો? એ પ્રકાશ ના પડે, પણ એ અંધકારે દૂર ના કરે. દૂર તો અંધકારને દૂર કરવો હશે તો અનુભવરૂપી સૂર્યનો ઉદય થશે તો જ અંધકાર દૂર થશે, નહીં તો તો પછી આપણે આ કરોડો વર્ષનું અંધારું હોય ને એને જો દૂર કરવું હોય તો એક દીવો પ્રગટાવી, જ્ઞાનરૂપી દીવો, તો અંધારું જાય ને? જાય. પણ અંધારું તો જાય, પણ અંધારું બ્રહ્માજી કને ફરિયાદ લઈને ગયું કે આ આ સૂર્યદેવ સૂર્ય દેવતા મારી પાછળ પડી ગયા છે, કારણ કે હું જ્યાં જાઉં છું ત્યાં પાછળ આવીને મને ભગાડી મૂકે છે, તો મારે હવે આ જગતમાં રહેવું કઈ રીતે? રહેવા માટે તો મારે તમે મને મોકલ્યું છે ત્યાં પર આ રહેવા નહીં દેતા. તો બ્રહ્માજીએ સૂર્યને બોલાયા અને વાત કરી કે આ તમે કેમ આ આદમી પાછળ પડી ગયા છો? તો કે મેં તો એવું કોઈ અંધારું જોયું નથી આ જગતમાં, મને જોવાની ઈચ્છા છે પણ મને જોવા મળતું નથી, તો હવે હું એની પાછળ કઈ રીતે પડું? એમ આપણે એવું થયું છે, આપણે થયું છે એવું કે આપણે અજ્ઞાનરૂપી અંધારું તો ગુરુ મહારાજે આપણે દૂર કરાયું, પણ હજુ આપણે એ એ જે જૂના સંસ્કારો છે ને મૂકતા નથી. આપણે જો મૂકતા નથી એટલે પછી આ આપણે આ ફરિયાદો બધી ઊભી રહે છે. આ ફરિયાદોમાં બહાર નીકળવું હશે તો જે પહેલાં આપણા સંસ્કારો ગુરુ મહારાજે બધા છોડાવી દીધા છે, અંતકરણ શુદ્ધ કર્યો છે, અંતકરણને શુદ્ધ કર્યું છે, એ અંતકરણ જો શુદ્ધ હશે તો આ બધી ફરિયાદો રહેશે નહીં. એટલે બાપુજી હમણાં બહુ મોટી વાત કરી કે અધિષ્ઠાનને ઓળખ્યા વિના સૌ પંથે પડાય, શું કરે બુદ્ધિ બાપડી અંધા આંખે શું ભળાય. અધિષ્ઠાનને જ્યાં સુધી આપણે ઓળખશું નહીં, વિશ્વના માલિક માલિક એ જ અધિષ્ઠાન છે, આ બધાનો દ્રશ્ય માત્રનો અધિષ્ઠાન એ છે. એને જો આપણે હજી નહીં ઓળખ્યો, ઓળખાયો છે બાપુએ આપણને જોઈ લે એમ કીધું, જોઈ લે આ પૂંજનો ઢગલો પડ્યો છે, આ ત્યાં કોઈ વાણી વિલાસ કાંઈ છે નહીં, એ તારું સ્વરૂપ છે, જોઈ લે. તો એ જોયો, દર્શન કરાવીને પછી આપણને ઉતાર્યા છે નીચે, કારણ કે આ ગુરુ મહારાજના કામ માટે નીચે ઉતાર્યા છે. તો હવે આપણે હજુ જો એમ ફરિયાદો કરશું પડ્યા તો હવે તો છેલ્લા આરા આરા ઉપર છે. તો હવે તો ગુરુ મહારાજે આપણને દ્રઢ કરો, દ્રઢ કરો, આ જે વસ્તુ મળી છે એને નિશ્ચય કરો. નિશ્ચયના ઘરમાં આવ્યા વગર પરિપક્વતા નહીં આવે. એટલે પરિપક્વતા મેળવી હશે તો નિશ્ચય કરવો જ પડશે. એટલે નિશ્ચય કરવા વગર પરિપક્વતા આવે એવી નથી. એટલે એટલે આ નિશ્ચય કરવા માટે આપણે શું આવા જ્ઞાન મેળાવડા, જ્ઞાન સત્ર અને મેળાવડામાં જ આપણો નિશ્ચય થશે. ભલે આપણે બાપુએ કીધું કે ઘરને આશ્રમ બનાવો, પણ ઘરને આશ્રમ બનાવવામાં તો શું એ હગાવાલા હોય એને કહી તો છોકરા કહેશે એ તો હવે આ પહેલાંય તમે કહો છો, પણ નવું કાંઈ કહો કહો ને, નવું તો શું હોય, શું કે હાથ ઝાલીને બતાવવા એવું નથી કે આ લે આ રહ્યો, એમ તો બતાવવા એવું નથી. અનુભવ કરાય. કોઈ બી વસ્તુ આપણને જે ગુરુ મહારાજે બતાવ્યું એનો અનુભવ કરવાનો છે. અનુભવ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી ફરિયાદો મળશે નહીં. એટલે અનુભવ કરો. અનુભવમાં કાચા રહેશું તો વળી કુકર્મ કરશું. એટલે અનુભવમાં કાચું ના રહેવાય એના માટે આ જ્ઞાન સત્ર છે. ને આ જ્ઞાન સત્રમાં આપણે કાયમ કાયમ આપણે મેળાવડા, નાના મોટા મેળાવડા થાય એમાં જ અમારી પરિપક્વતા આવશે. પરિપક્વતા લાવવા માટે આપણે આપણે સ્થાન બનાવ્યું છે આપણું ગુરુ મહારાજે આશ્રમ. એ આશ્રમમાં રહીને આપણે આપણી દ્રઢતા કરવાની છે. અત્યારે હવે સગવડ બધો બરાબર છે, જો એમાં આપણાથી રહેવાય ને આપણા આપણા કારણ કે હવે આપણે આ હવે આપણને કોઈ મોહ નથી. હવે આપણે જે આ જે આ સત્સંગમાં આવીએ છીએ, ગુરુ મહારાજે બધું ગુરુ મહારાજનું છે, આપણું શું છે? આપણે તો કાંઈ છે નહીં, આપણે એના નોકર છીએ. નોકર થઈને આ કાર્ય કરવાનું છે. ગુરુ મહારાજ કે તારે શું, તું તો નોકર, તને આ સોંપ્યું, વહીવટ કરવા મોકલ્યો છે. તો આજે છે તો ગુરુ મહારાજનું, આપણે તો એના નોકર છીએ, આપણે પગારના કદાચ ધણી થઈએ, બાકી વસ્તુના તો આપણે એ તો માલિકનું જ છે જે છે એ. હવે આપણે એ તો સમજી જ ગયા છીએ, બધા માલિકનું જ છે, માલિકનું છે ને આપણે વહીવટ જ કરીએ છીએ, બીજું કશું કરતા નથી. પણ હવે વહીવટ કરતે કરતે પાછું મારાપણાનો ભાવ આવે છે. મારાપણાનો ભાવ આવે છે ત્યાં પછી આપણને આ આ જે આપણું નિશ્ચય ડગી જાય છે. એટલે નિશ્ચય ડગાવવાની જરૂર નથી, છે બધું માલિકનું ને માલિકનું સમજીને આ આપણે કાર્ય કરવા મોકલ્યા છે. એ કાર્ય જે કરવા મોકલ્યા છે એ કાર્ય આપણે સુચારુ રૂપે થાય ને આપણે જેને જગતમાં જે બળતા જળતા જીવડા હોય એને આ રસ્તે લાવીને એને પૂરેપૂરો પરિપક્વ કરવો એ ફરજ આપણી છે. એ ફરજની અદા આપણે ભરત પટેલે કરે છે ને સંતો આપા બાપુ તો એના એના મય થઈ ગયા છે કે જે એ એના વગર બીજી કોઈ એમના કને વાત છે જ નહીં. કારણ કે એ જે એક જ એમને બાપુને ધ્યાનમાં રાખીને કાર્ય કરે છે. બાપુએ જે પીરસ્યું છે એ પીરસ્યું છે એ એકદમ એમના કને પ્યોર માખણ છે. એ માખણ જો આપણને લેતા આવડશે તો આપણે લઈને આપણો આ જે આપણી જે ફરિયાદો છે ને એ ફરિયાદોમાંથી આપણે બહાર નીકળી જઈશું. જો ફરિયાદો આપણે હવે નવી ઊભી નહીં કરી, આ જ્ઞાન સત્રમાં જ આપણને પૂરી વાત સમજાઈ જશે, નહીં સમજાય એવું નથી. કારણ કે આપણે તો બાપુજી આપણા દર્શન કરાવી વિશ્વનો માલિક બનાવ્યા છે. વિશ્વનો માલિક બનાવીને પછી નીચે ઉતાર્યા છે, ફરજમાં ફરજમાં ઉતાર્યા છે. તો પછી હવે ત્યાં કને થોડીક માયાનો ઉપદ્રવ છે, પણ માયાનો ઉપદ્રવ જો આપણે આપણા સ્વરૂપમાં રહીએ તો કાંઈ કરીએ કે એમ નથી માયા. બાકી જો આપણે ઢીલા પોચા થયા તો ચડી બેસે. આ તો ભક્તિને માયાનો વાત, પેલા ભક્તિનો વાતથી કે ભક્તિ જો પરિપક્વ નહીં હોય તો માયા એને ગળી જશે. તો ભરી ભક્તિ પરિપક્વ તો જો શીલ સાથે જોડાણ હશે તો ભક્તિ પરિપક્વ થશે. જો જોડાણ નથી તો તો માયા ઉપર ઉપદ્રવ કરવાની જ. એટલે હવે આ તો કહેવાનું તો ઘણું છે, પણ હવે સમયને અનુરૂપ થઈને જય ગુરુ મહારાજ. જય.